નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રૂપિયા પચાસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હોવા છતાં કબીરવડ, શુક્લતીર્થ અને અંગારેશ્વર સહિતના સુપ્રસિદ્ધ યાત્રાધામો વિકાસના અભાવે પ્રવાસીઓ વિના સૂના. સરકાર દ્વારા વહેલી તકે પ્રવાસનધામ તરીકે વિકાસ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અંકલેશ્વરમાં ચાર મહિનામાં છ ચોરીને અંજામ આપનાર સિકલીગર ગેંગનો એક સાગરીત ઝડપાયો. ભરૂચનો રીઢો ચોર વડોદરાથી તેના સાગરીતને બોલાવી ચોરીને અંજામ આપતો હતો. છ ચોરીની કબૂલાત કરી. પોલીસે અન્ય ત્રણ સિકલીગર ગેંગના સદસ્યોને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ, શુક્લતીર્થ અને અંગારેશ્વર સહિતના સુપ્રસિદ્ધ યાત્રાધામને પ્રવાસનધામ તરીકે વિકસાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પચાસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી, જેને તેર વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય આજ દિન સુધી પ્રવાસનધામ માટે સરકાર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી નહીં કરવામાં આવતા વિકાસ વગર કબીરવડ પ્રવાસીઓ વિના સૂનું પડ્યું છે. ત્યારે સરકાર દ્વારા વહેલી તકે પ્રવાસનધામ તરીકે વિકાસ કાર્ય કરે તેવી માંગ લોકો કરી રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઐતિહાસિક કબીરવડ ખાતે પચીસમી મે બે હજાર અગિયારના રોજ રૂપિયા પચાસ કરોડના ખર્ચે mega tourism destination development project હેઠળ કબીરવડ, અંગારેશ્વર અને શુક્લતીર્થને વિકસિત કરવા માટે કેન્દ્ર સરકારના તે સમયના ટુરિઝમ મંત્રી સુબોધકાંત સહાય તથા ગુજરાત સરકારના ટુરિઝમ મંત્રી જયનારાયણ વ્યાસ સહિતના મંત્રીઓના હસ્તે તકતી લગાવી ખાતમુહૂર્ત વિધિ કરાઈ હતી. પરંતુ ખાતમુહૂર્ત વિધિ બાદ આજ દિન સુધી ત્રણેય પ્રવાસનધામો તેર વર્ષ બાદ પણ વિકાસથી વંચિત રહ્યા છે. અગાઉના વર્ષોમાં કબીરવડ ખાતે રાજ્યભરમાંથી પ્રવાસીઓ આવતા હતા અને ઉનાળા વેકેશનમાં તો રોજના સરેરાશ સાત હજારથી વધારે સહેલાણીઓ પણ આવતા હતા, પરંતુ હવે રોજના વીસ સહેલાણી માંડ આવી રહ્યા છે. કબીરવડ સહિતના પ્રવાસન સ્થળોએ નર્મદા નદીના છીછરા પાણીના કારણે એક સમયે રોજના હજારો પ્રવાસીઓ આવતા હતા, પરંતુ કબીરવડનો વિકાસ નહીં થતાં પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે પ્રવાસીઓ ઘટી રહ્યા છે, જેના કારણે અહીંયા વ્યવસાય કરતા વેપારીઓને મોટો ફટકો પડી રહ્યો છે. આ અંગે હોળીઘાટના સંચાલક કમલેશ માછીએ જણાવ્યું હતું કે એક સમય હતો જ્યારે કબીરવડમાં ઉનાળામાં વેકેશનમાં હજારો પ્રવાસીઓ અને દર્શનાર્થીઓ દરેક રાજ્યમાંથી આવતા હતા, પરંતુ અહીંયાની સુવિધાઓના અભાવે પ્રવાસીઓની સંખ્યા નહિવત બની છે.
મારું નામ કમલેશ માછી છે. હું આ બોટનો કોન્ટ્રાક્ટ અમે રાખેલો છે અને બોટિંગનું ચલાવી રહ્યા છે. કબીરવડ એક એવું પર્યટન ધામ હતું કે જ્યાં હજારોની સંખ્યામાં વેકેશનમાં શ્રદ્ધાળુઓ અને પર્યટકો આવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વખતથી ભરતીના પાણીના કારણે કાદવ આવી જવાથી અને અવારનવાર સરકારી યોજનાઓ આવેલ હોય, પરંતુ કયા કારણે ખોરંભે પડી ગયું છે. જે પર્યટન વિભાગ અને સરકાર દ્વારા જે જાહેરાત થયેલી કે અહીંયા વિકાસના કામો થવાના છે, એ ખોરંભે જવાના લીધે અહીંયા કોઈ સુવિધાઓનો પૂરતો સ્ત્રોત નથી અને પ્રવાસીઓને આકર્ષી નથી શક્યા, એટલે હાલ એકદમ નહિવત સંખ્યામાં યાત્રાળુઓનો અહીંયા આવક છે. જે પહેલાં લોકો હજારોની સંખ્યામાં શનિ રવિમાં બસો, લશ્કરીઓ અને ગાડીઓની ભીડ રહેતી હતી, એમાં નહિવત પ્રમાણમાં ઘટાડો જોવા મળ્યો છે. એટલે હાલ એવી કોઈ સુવિધાઓ જે ખોરંભે પડેલા કાર્યો છે એ તાત્કાલિક ધોરણે થાય અને પર્યટક વિભાગ છે જે યાત્રાધામ છે અને છસો વર્ષ જૂનો ઐતિહાસિક સ્થળ છે, તેમાં જો સરકાર પોતાની જે યોજનાઓ લાવેલી છે, જેની બનતા સુધી તો ગ્રાન્ટ મંજૂર થઈ પણ ગયેલી છે, એમાં ઝડપથી જો કાર્ય થાય તો અહીંયા સુવિધાઓ પૂરતી થઈ જાય અને યાત્રાળુઓને આકર્ષી શકાય છે. એ દસ્તુ ભારત માતા કી જય.
અહીંયા વ્યવસાય કરતા વેપારીઓએ જણાવ્યું હતું કે એક સમય હતો કે જ્યારે અહીંયા આવતા હજારો પ્રવાસીઓના કારણે લોકોને જીવન નિર્વાહ માટે ઘણું ઉપયોગી બની રહેતું હતું. શનિ રવિ અને ઉનાળાના વેકેશનમાં અહીંયા ફરવા અને દર્શન માટે આવતા પ્રવાસીઓના કારણે અહીંયાના વેપારીઓને સારો એવો ધંધો થઈ જતો હતો, પરંતુ હાલમાં માંડ ચારસોથી પાંચસો રૂપિયાનો જ ધંધો થાય છે.
કબીરવડમાં જાહો જલાલી જેવું પબ્લિક આવતું હતું. અત્યારે નર્મદામાં પાણી ઓછું છે, કોઈ ફેસિલિટી નથી, એના કારણે પબ્લિક તૂટી ગયેલું છે.
પહેલાં કેવો માહોલ હતો અહીંયા આગળ ધંધાથી લઈને રોજ
સારામાં સારો માહોલ હતો, ધંધો બી સારી રીતે ચાલતો હતો. પબ્લિક દસ વાગે હાઉસફુલ થઈ જતું હતું, વીસ વીસ બોટો ચાલતી હતી. એના બદલે અત્યારે હાલ કન્ડિશન બરાબર છે નથી, પાણી ઓછું છે, પ્લસ કબીરવડમાં કોઈ ફેસિલિટી છે નથી.
ધંધાદારીઓની અહીંયા આગળ હાલત?
ધંધાદારી બધું બંધ પડ્યું છે, પબ્લિક જ નથી આવતું, ક્યાંથી ધંધો થવાનો?
શું માંગ છે પ્રશાસન પાસે?
સરકાર છે આપણે ડેવલપમેન્ટ કરે, કંઈક પબ્લિક આવે એવું કરે તો સારું એમ.
કબીરવડની સામે આવેલા મઢીના કબીર મંદિર ખાતેના મહંત રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસે દિવ્ય ભાસ્કર સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે નર્મદા નદીના કિનારે વસેલું કબીરવડ કબીરપંથીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. સંત કબીરનું મંદિર અને પૌરાણિક વડીલો અહીંયા આવેલા છે. નર્મદા નદીનો છીછરો અને રેતાળ પટ પ્રવાસીઓને આકર્ષે છે, પરંતુ અહીંયા આવતા સહેલાણીઓ માટે જમવા, રહેવા, લાઇટ અને બાથરૂમ સફાઈ સહિતની કોઈપણ પ્રકારની વ્યવસ્થાઓ ન હોવાથી પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સરકાર દ્વારા વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત કર્યું, તકતી લગાવી, પણ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરાઈ નથી, જેથી સરકાર વહેલી તકે આ કામગીરી કરાવે તેવી રજૂઆતો કરવામાં આવી રહી છે.
મારું નામ મહંત રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસ, હું કબીરવડ મંદિરનો રહેવાસી છું. અહીંયા છત્રીસ વર્ષથી મેં સેવા આપું છું અને અહીંયા સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત કરવામાં આવેલું પચાસ કરોડ રૂપિયા મંજૂર કરીને, તેનો વિકાસ આજ સુધી કશું થયો નથી. નથી એ પાણીની સગવડ, સંડાસ બાથરૂમની સગવડ, નહીં ચોવીસ કલાકની લાઇટની સગવડ. તો સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવે કે આ કબીરવડને ચોવીસ કલાકની લાઇટ ને પાણીની સગવડ ને સંડાસ બાથરૂમની સગવડ કરી આપવા મહેરબાન.
કઈ કઈ જગ્યાનો વિકાસની આની અંદર વાત કરવામાં આવી હતી?
આ અહીંયા શુકલતીર્થ, કબીરવડ, અંગારેશ્વર ને કબીરવડ મંદિર ને વિકાસ કર્યો.
તો સરકાર દ્વારા કોઈ આની અંદર કાર્યવાહી થઈ ખરી?
થોડું ઘણું થયું પણ તે કામ અધૂરું પડતું મુકાઈ ગયું.
અંકલેશ્વરમાં ચાર મહિનામાં છ ચોરીને અંજામ આપનાર સિકલીગર ગેંગનો એક સાગરીતને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચનો રીઢો ચોર વડોદરાથી તેના સાગરીતને બોલાવી ચોરીને અંજામ આપતો હતો. પોલીસે અન્ય ત્રણ સિકલીગર ગેંગના સદસ્યોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ પોલીસ દ્વારા ચોરીના વણ ઉકેલ્યા ગુનાનો ભેદ ઉકેલવા માટે એક્શન પ્લાન બનાવી અમલમાં મૂક્યો હતો, જે અનુસંધાને એલસીબી પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પ્રથમ વિવિધ ચોરીના સ્થળની તપાસ કરી તેની ભૌગોલિક પરિસ્થિતિની ઝીણવટભરી તપાસ કરી હતી અને તેના રૂટ પરના સીસીટીવી ફૂટેજ મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના કાગદીવાડ વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ લાખન ઉર્ફે લંબુ સિકલીગર વડોદરાના સોમા તળાવ પાસે હનુમાન ટેકરી ખાતે તેના ઘરે છે. જે માહિતીના આધારે એલસીબીની ટીમ વડોદરા પહોંચી હતી અને ઘરને કોર્ડન કરી તેને ઘરમાંથી ઝડપી પાડ્યો હતો અને ભરૂચ ખાતે લઈ આવી હતી, જ્યાં તેની ઉલટ તપાસ શરૂ કરતા તેણે તેના હાલ વડોદરા ખાતે રહેતા તેજેન્દ્રસિંહ સરદાર, ભરૂચ કસક ખાતે રહેતા સતવંતસિંહ ગુરુદાનસિંહ ટાંક અને અમરસિંહ ધ્યાનસિંહ સિકલીગર સાથે કાગદીવાડ ખાતે થયેલ ચોરીને અંજામ આપ્યો હતો. વધુમાં છેલ્લા ચાર મહિનામાં અંકલેશ્વર શહેર વિસ્તારમાં થયેલી છ ચોરીની કબૂલાત કરી હતી, જે આધારે પોલીસે તેની ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા તેમજ અન્ય સાથીઓને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી. લોકસભાની ચૂંટણીમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ રમી ઓબીસી કોટામાં મુસ્લિમોને સમાવવાનો નિર્ણય લીધો હતો. જોકે ચાર દિવસ પહેલા કલકત્તા હાઈકોર્ટે આ નિર્ણયને સમાપ્ત કરી દીધો હતો. તેમ છતાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીની મુસ્લિમો પ્રત્યેની મમતામાં કોર્ટના આદેશને માનવાના નથી તેમ કહી મુસ્લિમોને ઓબીસી અનામતમાં સમાવેશ કરવાની જાહેરાત કરી દીધી હતી. ઓબીસી કોટામાં મુસ્લિમોને સમાવવાની મમતા બેનર્જીની જાહેરાત સામે સમગ્ર દેશમાં ભાજપ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આજરોજ ભરૂચ શહેરના પાંચબત્તી ખાતે જિલ્લા ભાજપ ઓબીસી મોરચા દ્વારા મમતા બેનર્જીનો વિરોધ નોંધાવાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતની હાજરીમાં મમતા બેનર્જીનું પૂતળું ફૂંકવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ચૂંટણી પ્રચારમાં નરેન્દ્ર મોદીએ દેશમાં ઓબીસી અનામત મુસ્લિમોને નહીં અપાયું હોવાનું કહી ચૂક્યા છે, ત્યારે કલકત્તા હાઈકોર્ટના આદેશ છતાં મમતા બેનર્જીએ મુસ્લિમ તુષ્ટિકરણની વટાવેલી હદથી દેશમાં ઓબીસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હોવાની લાગણી વ્યક્ત કરી હતી. પાંચબત્તી ખાતે મમતા બેનર્જીનો હુરિયો બોલાવા સાથે પૂતળા દહન કરી ઓબીસીમાં મુસ્લિમોને લાભની મમતા દીદીની જાહેરાતની ઝાટકણી કાઢવામાં આવી હતી.
ભરૂચ જિલ્લા ઓબીસી મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી જે મુસ્લિમોની તુષ્ટિકરણના કારણે મુસ્લિમોને ઓબીસી અનામતમાં સમગ્ર મુસ્લિમોને એનો લાભ આપવાનો નિર્ણય કર્યો હતો, જે નિર્ણયની સામે હાઈકોર્ટે આ નિર્ણયને ફગાવી દીધો છે. આ નિર્ણયને અમાન્ય રાખવા મમતા બેનર્જીએ જાહેરાત કરી છે, જેના વિરોધમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી મમતા બેનર્જીના પુતળા દહન કરીને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા બે હજાર દસથી શરૂ કરીને બે હજાર ચોવીસ સુધીમાં ઓબીસી અનામતના કોટામાં સમગ્ર પશ્ચિમ બંગાળ રાજ્યના તમામ મુસ્લિમોને ઓબીસીમાં સમાવેશ કરવાના નિર્ણયની સામે કલકત્તા હાઈકોર્ટે ચાર દિવસ પહેલા પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કરેલા નિર્ણયને સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણીમાં કીધું છે કે હું ઓબીસી અનામતને કોઈ પણ સંજોગોમાં મુસ્લિમોને આપવા નહીં દઉં, અને કલકત્તા હાઈકોર્ટે જ્યારે આ સૈદ્ધાંતિક નિર્ણય આપ્યો છે ત્યારે મમતા બેનર્જીએ ચાર દિવસ પહેલા એક જાહેર રેલીમાં કીધું છે કે હું કોર્ટના આદેશને માનવાની નથી. આ પ્રકારના નિર્ણય કરીને મુસ્લિમ તુષ્ટિકરણની હદ મમતા બેનર્જી બતાવી રહી છે. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ઓબીસી સમાજમાં આ નિર્ણયની સામે વ્યાપક આક્રોશ છે અને એ આક્રોશને વ્યક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી ઓબીસી મોરચા દ્વારા ભરૂચમાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવીને અમે આ રોષ વ્યક્ત કરી રહ્યા છીએ.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટીડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર, આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે અગિયારથી રાત્રે દસ સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવાર માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. શહેર બી ડિવિઝન પોલીસના સ્ટાફ માટે યોજવામાં આવેલ મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોનું તબીબી પરીક્ષણ કરાવ્યું હતું. પોલીસ જવાનો તેમજ તેમનો પરિવાર સ્વસ્થ રહે તેવા હેતુથી ઉપલા અધિકારીઓની સૂચનાને લઈને Ankleshwar B division police staff તેમજ તેમના પરિવાર માટે અંકલેશ્વર ખાતે આવેલ હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગોના નિષ્ણાત ડોક્ટર દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું. બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવારે આ કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ Ankleshwar B division police station અ, ના પોલીસ કર્મચારીઓ તથા એસડીપીઓ ઓફિસના કર્મચારીઓને નો એક મેડિકલ ચેકઅપનો કેમ્પ માનનીય અ, વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા સૂચના હેઠળ આયોજન કરવામાં આવેલ, જેમાં અ, તમામ પોલીસ કર્મચારીઓ કે જે અ, અંકલેશ્વર બી ડિવિઝનમાં ફરજ બજાવે છે તેમના તથા તેમના પરિવારોના એક પ્રકારનું હેલ્થ સ્ક્રીનિંગ કરવાની એક અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના એક્સપર્ટ ડોક્ટર્સ જેમ કે physician, gynaec, orthopedician, general surgeon, E N T, eye, dental, pathological laboratory test વગેરે તમામ જેટલા પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે એમના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપી અને આ પ્રકારના કેમ્પ અને સ્ક્રીનિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી પોલીસની કેપેસિટી બિલ્ડિંગ થાય તથા આવા કોઈ પણ ગંભીર કે નાના મોટા કોઈ રોગ હોય પોલીસ કર્મીઓને, તેને ઝડપથી ડિટેક્ટ કરી, ડાયગ્નોસિસ કરી, તેની ટ્રીટમેન્ટ કરી શકાય અને આગળ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીને અટકાવી શકાય. Thank you.
Ankleshwar S T ડેપોમાં ફરજ બજાવતા કર્મચારીઓને ઓઆરએસનું વિતરણ કરાયું હતું. હીટવેવમાં ફરજ બજાવતા ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફ માટે શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે ઉદ્દેશ્ય સાથે ઓઆરએસનું વિતરણ કરાયું હતું. ગુજરાતમાં ચાલી રહેલ હીટવેવ વચ્ચે જ્યાં અંકલેશ્વરમાં ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર થયો છે, તો અમદાવાદ, વડોદરા સહિત જિલ્લામાં બસનું પરિવહન કરતા ડ્રાઈવર અને કંડક્ટર ગરમીમાં શારીરિક રીતે સ્વસ્થ રહે અને ખાસ કરીને ગરમીમાં શરીરમાં પાણીનું પ્રમાણ ન ઘટે, જેને લઈ અન્ય ગંભીર રોગોમાં કર્મચારીઓ ન સપડાય તે માટે વિશેષ ઓઆરએસ યુક્ત પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી ડેપો ખાતે અંકલેશ્વર ડેપો મેનેજર જે બી ગાવિતના માર્ગદર્શન હેઠળ ઓઆરએસનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આગામી ત્રણથી ચાર દિવસ ઓઆરએસના પાણીના વિતરણ સાથે ડ્રાઈવર કંડક્ટરને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે.
આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે ડેપોના ડ્રાઈવર કંડક્ટરોને હાલમાં ચાલી રહેલ ગરમીના કારણે સ્વાસ્થ્ય પર અવળી અસર ન પડે તે માટે મળેલ સૂચના મુજબ ઓઆરએસનું લિક્વિડ અમે વિતરણ કરેલું છે અને છેલ્લા સતત ત્રણથી ચાર દિવસ આ રીતે અમે ડ્રાઈવર કંડક્ટરના સ્વાસ્થ્ય માટે સજાગતા રાખી હીટ વેવની વિપરીત અસર ન થાય અને સંચાલન સુચારુ રહે તે માટે અમારા પ્રયત્નો ચાલી રહેલા છે.
વાલિયા ચોકડી નજીકથી સુરતની બે મહિલાઓને દારૂના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. સંઘ પ્રદેશમાંથી દારૂ લઈ અંકલેશ્વર અને સુરતમાં આપવા માટે આવી અને આ બાદ તેઓ ઝડપાઈ ગયા હતા. પોલીસે દારૂની ઇઠ્ઠોતેર બોટલ જપ્ત કરી બંને મહિલાની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે બે મહિલાઓ વિદેશી દારૂનો જથ્થો લઈને વાલિયા ચોકડી પાસે આવનાર છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને આશીર્વાદ હોટલ સામે આવેલ સર્વિસ રોડ પરથી બાતમીવાળી બંને મહિલાઓને અટકાવી તેઓની પાસે રહેલ પ્લાસ્ટિકના થેલામાં તપાસ કરતા તેમાંથી દારૂની ઇઠ્ઠોતેર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા આઠ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરત શહેરના ડિંડોલી ઉધના રોડ વિસ્તાર સ્થિત સંતોષી માતાજીના મંદિર પાસે રહેતા મમતા કિરણ રાજનટ અને ગંગા વિનોદ રાજનટની ધરપકડ કરી હતી. તેમજ તેમની પ્રાથમિક પૂછપરછમાં સંઘ પ્રદેશમાંથી દારૂ લઈ આવી અંકલેશ્વર તેમજ સુરતમાં આપવાના હતા. અંકલેશ્વર વિસ્તારમાંથી ભરૂચ એસઓજી પોલીસે પિકઅપ વાનમાંથી બે હજાર બસો નેવું કિલો શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે ગાડી ચાલકની ધરપકડ કરી રૂપિયા અડસઠ હજારનો ભંગારનો જથ્થો અને મહિન્દ્રા પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ અડસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ગડખોલ ગામના જનતાનગર વિસ્તારમાં મળેલી માહિતીના આધારે ભંગાર ભરી જતા ભંગારિયા ચંદ્રશેખર વર્માને ઝડપી પાડ્યો હતો. તેની પિકઅપ ગાડીમાં ભરેલ ભંગારના જથ્થા અંગે પોલીસે બિલ તેમજ પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા તેને અટકાયત કરી અડસઠ હજાર સાતસોનો બે હજાર બસો નેવું કિલો લોખંડના ભંગારનો જથ્થો તેમજ પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા પાંચ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના હવાલે કર્યો હતો. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ નવા પ્રમુખનો સમર્પણ સમારોહ પૌરાણિક શ્રીજી મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નવા પ્રમુખ તરીકે અશોકભાઈ જાદવની વરણી કરવામાં આવી હતી. ભૂદેવ સંદીપભાઈ અને શ્રીજી મંદિરના મુખિયાજી બાલકૃષ્ણના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ મુજબ સમર્પણ સમારોહ સંપન્ન કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉદ્યોગપતિ પરશુભાઈ, અતિથિ વિશેષ તરીકે મફતભાઈ, માનદ સભ્ય તરીકે ભરતભાઈ શેઠ, નરેન્દ્રભાઈ વ્યાસ, નૈનાબેન જાદવ ઉપસ્થિત રહી સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સેવા કાર્યોને બિરદાવ્યા હતા. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના ચક્ષુદાન, દેહદાન, અંગદાન જેવા સેવા કાર્યોનો વ્યાપ વધે તેમાં જરૂરી સહયોગ આપવાની બાંહેધરી આપી હતી. સાથે સાથે સમાજના વિવિધ ક્ષેત્રના સેવાભાવી વ્યક્તિનું અભિવાદન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રૂપલ તલાટી દ્વારા કરવામાં આવ્યું હતું. ડીજીવીસીએલ માંગરોળ પેટા વિભાગીય કચેરી ખાતે શ્રદ્ધાંજલિ તેમજ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. સુરત જિલ્લાના માંગરોળ મોસાલી ખાતે આવેલ ડીજીવીસીએલ માંગરોળ પેટા વિભાગ કચેરી ખાતે in charge deputy engineer D D પટેલની આગેવાનીમાં ડીજીવીસીએલમાં વિવિધ કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ કે જેઓને વીજ લાઇન પર કામ કરતા વીજ અકસ્માતે મૃત્યુ થયું હોય તેઓના માન માટે બે મિનિટનું મૌન પાળવામાં આવેલ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથોસાથ સેફ્ટીના અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત ડીડી પટેલ દ્વારા વીજ લાઇનના સમારકામ દરમિયાન કઈ કઈ કાળજી રાખવી, સલામતીના સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો વગેરેની માહિતી સ્ટાફ કર્મચારીઓને આપવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પેટા વિભાગીય કચેરીનો સમગ્ર સ્ટાફ હાજર રહ્યો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલી બાઇકનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે શીતલ સર્કલથી ચોરીની મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લા એલસીબીની ટીમ જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી કામગીરી કરી રહી હતી. આ સમયે પીએસઆઈ ડીએ તુવરની ટીમને માહિતી મળી હતી કે ભરૂચ શહેરના શીતલ સર્કલ પાસે એક ઇસમ મોટરસાયકલ નંબર જીજે સોળ એએલ ઉડતાલીસ ત્રીસ લઈને ઊભો છે અને તેની પાસે શંકાસ્પદ બાઇક છે. આ માહિતીના આધારે પોલીસ ટીમે શીતલ સર્કલ ખાતેથી પહોંચી મોટરસાયકલ સાથે ઉભેલા ઈસમ નામે અજયભાઈ સંજયભાઈ વસાવા, રહેવાસી વાવફળિયું, બંબાખાના, ભરૂચનાને ઝડપી પાડ્યો હતો. પોલીસે કડક રીતે તેની પૂછતાછમાં તે ભાંગી પડ્યો હતો અને આ મોટરસાયકલ તેણે બે દિવસ અગાઉ કોલેજ રોડ ઉપરથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી એક મોટરસાયકલ કિંમત રૂપિયા પંદર હજાર કબજે કરી તેના વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ માટે સી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
રૂપિયા પચાસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હોવા છતાં કબીરવડ, શુક્લતીર્થ અને અંગારેશ્વર સહિતના સુપ્રસિદ્ધ યાત્રાધામો વિકાસના અભાવે પ્રવાસીઓ વિના સૂના. સરકાર દ્વારા વહેલી તકે પ્રવાસનધામ તરીકે વિકાસ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અંકલેશ્વરમાં ચાર મહિનામાં છ ચોરીને અંજામ આપનાર સિકલીગર ગેંગનો એક સાગરીત ઝડપાયો. ભરૂચનો રીઢો ચોર વડોદરાથી તેના સાગરીતને બોલાવી ચોરીને અંજામ આપતો હતો. છ ચોરીની કબૂલાત કરી. પોલીસે અન્ય ત્રણ સિકલીગર ગેંગના સદસ્યોને વોન્ટેડ જાહેર કર્યા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.